ચૂંટણીનો સમય છે અને ચૂંટણીના સમયમાં કડક બંદોબસ્ત આપણને જોવા મળતો હોય છે અને આપણે ત્યાં એમ તો દારૂબંધી બી છે, તેમ છતાં પણ ચૂંટણી દરમિયાન કડક બંદોબસ્ત હોવા છતાં પણ દારૂ પકડાયો છે, હેરાફેરી મોટા પાયે ઝડપાઈ છે, એ કૌભાંડ જોવા મળ્યું છે. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને ચૂંટણી દરમિયાન આટલો બધો કડક બંદોબસ્ત હોવા છતાં પણ સ્લીપર કોચ સીટ નીચે ખાનું બનાવીને દારૂની હેરફેર કરતું કૌભાંડ બહાર પકડાયું છે. એટલે આપણે જાણીએ છીએ કે ચૂંટણી ટાણે રાજ્યમાં દારૂની હેરફેર gujarat સાથે જોડાયેલા રાજ્યોની બોર્ડર પર સઘન બંદોબસ્ત ગોઠવાયેલો હોય છે, ત્યારે બુટલેગરોએ દારૂની હેરફેર માટે અલગ અલગ મોડ્સ ઓપરેન્ડી શરૂ કરી છે. સ્ટેટ મોનિટરિંગ સેલના સ્ટાફે રવિવારે વહેલી સવારે બાતમીને આધારે આરટીઓ સર્કલ પાસેથી રાજસ્થાનથી આવેલી સ્લીપર કોચ લક્ઝરી બસમાં સીટ નીચે બનાવવામાં આવેલા ખાનામાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો એવો જપ્ત કર્યો હતો. આ મામલે પોલીસે ડ્રાઈવર અને ક્લીનર સહિત ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરી હતી. પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે બસના માલિકે મિત્રએ રાજસ્થાનના બાકરા પાસે આવેલા પેટ્રોલ પંપ પાસેથી દારૂનો જથ્થો બસમાં ભરાવ્યો હતો અને અમદાવાદ પહોંચીને ચોક્કસ નંબર પર ફોન કરીને દારૂનો જથ્થો ત્યાં પહોંચાડવાની સૂચના આપી હતી. રાજસ્થાનથી નિયમિત રીતે દારૂનો જથ્થો મોકલીને અમદાવાદના બુટલેગરોને સપ્લાય કરવામાં આવતો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલની બાતમી મળી હતી કે ચૂંટણી સમયે રાજસ્થાન બોર્ડર પર વધતા જતા બુટલેગરોએ એક રાજસ્થાનથી આવતી સ્લીપર કોચ બસમાં ચોરખાનું બનાવીને દારૂની હેરફેર શરૂ કરી છે. જ્યારે એક સ્લીપર કોચ બસમાંથી દારૂનો મોટા પાયે જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. પોલીસે અડાલજની વોચ ગોઠવીને શંકાને આધારે બસનો પીછો કર્યો હતો અને આરટીઓ સર્કલ પાસે આવીને ઊભી રહી હતી, ત્યારે પોલીસની ગાડીઓને જોઈને ડ્રાઈવર સહિતના લોકોએ ભાગી જવાનો પ્રયાસ કર્યો હતો. જોકે પોલીસે ત્રણેયને ઝડપી લીધા હતા અને એક સીટ પરથી ગાદીને હટાવીને તપાસ કરતા એક ખાનું મળી આવ્યું, જેમાં રૂપિયા લગભગ 1.25 લાખની કિંમતની અલગ અલગ બ્રાન્ડની 588 જેટલી દારૂની બોટલો મળી આવી હતી. હવે આ અંગે પોલીસે બસ ડ્રાઈવર દિલીપસિંહ દેવડા, એ સિવાય વિક્રમ ગરદ અને છગનલાલ માળી છે એની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે આ બસમાં ઝાલોરમાં રહેતા ઓખસિંહ રાજપૂતની માલિકીની હતી અને તેના મિત્ર અભિમન્યુ સિંહે દારૂનો જથ્થો છે એ બાકરા રોડ પર એક પેટ્રોલ પંપ જે આવેલો છે ત્યાંથી ભરાવ્યો હતો, જે ઓઢવ કે અડાલજ ખાતે પહોંચીને એક મોબાઈલ નંબર પર કોલ કરીને બુટલેગરને દારૂ સપ્લાય કરવાનો હતો અને પેસેન્જર બસની આડમાં દારૂના જથ્થાની ડિલિવરી કરવામાં આવતી હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે.